Vadodara જિલ્લામાં વહેલી સવારે દિલ્હી મુંબઈ હાઈવે પર પ્રાણી ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ તાત્કાલિક કાર્યવાહી કરીને કતલખાને લઈ જવામાં આવતા તેત્રીસ પશુઓને બચાવ્યા હતા. મળતી માહિતી અનુસાર ડીસાથી સુરત તરફ જતી આઈસર ગાડીમાં ગેરકાયદેસર તેત્રીસ પશુઓને ઢાંસીને ભરવામાં આવ્યા હતા. ગાડી વડોદરા નજીક પહોંચી ત્યારે પ્રાણી ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ સચોટ માહિતીના આધારે ગાડી રોકી હતી. ગાડી રોકાતા જ ડ્રાઈવર અને ક્લીનર સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. ફોરેસ્ટ વિભાગ અને વડોદરા પોલીસે સ્થળ ઉપર પહોંચી ગાડી અને પશુઓને કબજે લીધા હતા. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ જ આઈસર ગાડી અગાઉ પણ પશુ તસ્કરીના કેસમાં ઝડપાઈ હતી. પ્રાણી ફાઉન્ડેશનના સ્થાપક સ્નેહલ પટેલે જણાવ્યું કે અમારી ટીમને વિશ્વસનીય સૂત્રો દ્વારા માહિતી મળી હતી કે ગેરકાયદેસર રીતે પશુને કતલખાને ખસેડવામાં આવી રહ્યા છે. સમયસર કાર્યવાહી કરી પશુને સુરક્ષિત બચાવાયા છે. વડોદરા પોલીસની સકારાત્મક ભૂમિકા બદલ અમે તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમણે આગળ ઉમેર્યું કે વારંવાર એક જ ગાડીને માફિયાઓ દ્વારા પશુ તસ્કરીના બનાવો થવા ગંભીર બાબત છે અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવાની જરૂર છે. હાલમાં પોલીસે ગાડીના માલિક અને ફરાર થઈ ગયેલા ડ્રાઈવર ક્લીનરની શોધખોળ શરૂ કરી છે. પશુઓને તાત્કાલિક આશ્રય સ્થાને ખસેડવામાં આવ્યા છે અને પ્રાણી તસ્કરી સંબંધિત કાયદાકીય કાર્યવાહી શરૂ કરાઈ છે.
હું નેહા પટેલ છું, પ્રાણીન ફાઉન્ડેશન. અ, અમને ઇન્ફોર્મેશન હતી કે આ આઈસર જે છે એ સ- ડીસાથી સુરત જઈ રહી છે, પશુઓ લઈને કતલખાને જાય છે. તો અમે એ રીતના વોચ પર હતા અને ખાસા સમય થયો, અમે લોકોએ આપ્યા રોડ પર અને પછી આ ગાડી પકડાઈ છે. બહુ જ મહેનત લાગી છે આ ગાડી પકડવામાં, કેમ કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે માટે આ કસાઈઓ, ખાટકીઓ, પશુ તસ્કરો માટે એકદમ સેફ છે. પેલા એનએચ ફોર્ટી એટ પર આરામથી ગાડીઓ પકડાઈ જતી હતી ટ્રાફિક જામ કરીને કે ટોલ ટેક્સ આવતો હતો. ત્યાંના ટોલ ટેક્સને તો આ લોકો ઉડાવી જ દીધા અને બે ટોલ ટેક્સને ઉડાવી દીધું એને, અને ડ્રાઈવરને ક્લીનર ભાગી ગયા. તો પણ ભાઈઓએ બહુ રિસ્ક લઈને આ જીવ બચાયા છે અને અ, પોલીસ કંટ્રોલને જાણ કરી, પોલીસ તરત જ આવી ગઈ હતી મદદ માટે. I thank Bhayli police, Vadodara police.
કહેવા માંગશો તંત્ર અને ગૌરક્ષકો?
હા, હું હું તંત્રને એવું કહીશ કે જે ઇલીગલ મીટ શોપ્સ ચાલે છે ત્યાં જ આ બધું જાય છે, આ ઇલીગલ કતલખાને જાય છે. તો કોર્પોરેશને તોડે બધા જ સિટીમાં. અને આજે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર છે ત્યાં વોચ ગોઠાડી સિવિલ ડ્રેસમાં, કેમ કે પોલીસની ગાડીઓ એ લોકો ઓળખે છે. ખાટકીઓની પાયલોટિંગ થાય છે, એ લોકોને એમ લાગે કે પોલીસ કે ગૌરક્ષક રોડ પર છે તો એ ગાડી આવશે જ નહીં, કાં તો ડાયવર્ટ થઈ જશે. તો આ બધા ઇશ્યુઝ છે કે આ રોકવા અમારા માટે બહુ ચેલેન્જ થઈ ગયું છે. ને મેં બીજી વસ્તુ કહું કે જે ખોટા ગૌરક્ષકો છે એ લોકો આ ગાડીઓ પાસ કરાવે છે. મેં ઘણા પ્રૂફ આપ્યા છે પોલીસને કે આ લોકોના ઉપર કંઈક લગામ લગાવો, સરકાર લગાવે. ખોટા ગૌરક્ષકો, અમારે તો ખાટકીઓના સાચવીને રહેવાનું અને આ ખોટા ગૌરક્ષકો જે અમારી ઇન્ફોર્મેશન આપી દે છે કે નેહા પટેલ રોડ પર છે, આ બધા ગાડીઓ પાસ કરે. આ બધી આટલી બધી સિટીઝ પાર કરીને આવે તો શું એમના ધ્યાનમાં નહીં હોય કઈ ગાડી ચાલે છે? રોજ જે ચાલે છે અને સુરતમાં જાય છે, સુરત સિટીમાં ઢગલા ગાડીઓ જાય છે, એ ઓલપાડનો રસ્તો લે છે. કામરેજ ટોલટેક્સ આવતી જ નથી, ત્યાં પકડાઈ જાય છે. ત્યાંના કામરેજ પોલીસ સારી છે એટલે.
તો ઓલપાડ એ લોકો માટે સેફ ઝોન છે. તો મારું એવું કહેવું છે કે સરકાર જે ઇલીગલ મીટ શોપ્સ છે એ લોકો ઉપર લગામ લગાવે અને આ જે ઇલીગલ પશુઓ જાય છે એના ઉપર લગામ લગાવી શકાશે. કેમ કે અમે ઘણાને આ કામ કરતા છોડાયા છે. એમ એ લોકો આર્થિક નુકસાન નથી પરવરી શકતા કે એ લોકોને બહુ નુકસાન થાય છે આર્થિક. તમે એકવાર પકડો અને પછી પાંચ છ મહિના પછી એકવાર પકડો તો એ લોકોને કોઈ અસર નહીં થાય. લગાતાર પકડવું પડે છે ત્યારે એ લોકો આ ધંધો છોડે છે. આ બકવાસ ધંધો છે. જ્યાં જીવોની હત્યા થતી હોય ત્યાં તમે ક્યાં સુખી રહેવાના ખાટકીઓ? એટલે મારું એવું કહેવું છે કે આ જેટલી જીવ દયાવાળી સંસ્થા છે, રોજ એક ચેરિટી કમિશનરમાં ખુલે છે, આ આવા જીવો બચાવો ને તમે. અમારે પોલીસમાં જવાનું, ગાડીઓ પકડવાની, કોર્ટના ધક્કા ખાવાના, સાક્ષી પંચમાં કોઈ આવવા તૈયાર નથી. તમે કહો છો પોલીસ કેમ નથી પકડતી? પોલીસ આ પણ રીતે નથી પકડતી, એમને સાક્ષી પંચમાં તકલીફ પડે છે, ત્યાંથી લાવવાના. તો હિન્દુ સંગઠનો આગળ આવો, પોલીસ ડિપાર્ટમેન્ટને મદદ કરો કે આ રે અમારે લિસ્ટ, અમને સાક્ષી પંચમાં બોલાવો, અમને જ તકલીફ પડી રહી છે કોર્ટના ધક્કા ખાવા માટે. કોઈ નવું ફિલ્ડમાં આવતું જ નથી આ પકડવા માટે. કૂતરા, બિલાડા, મગર બધું બધું અમે તો બચાવીએ જ છીએ, પણ પણ આ કતલખાનાનું પણ બચાવો તમે, જે રિસ્ક છે. એટલે thank you so much.